જામનગરમાં ધ્રોલના વાયરલ પત્રથી ખળભળાટ મચી ગયો છે. પત્રમાં લખ્યું છે કે અમે હિન્દુઓ મુસ્લિમ અંગીકાર કરીશું. અમે ધ્રોલના સાતસો ને અડતાલીસ હિન્દુઓ મુસ્લિમ ધર્મ અંગીકાર કરીશું. આની પાછળ ધારાસભ્ય, કોર્પોરેટર જવાબદાર છે. વર્ષોની વ્યથા વર્ણવતા શબ્દો સાથેનો એક પત્ર વાયરલ છે. ધ્રોલમાં સાત ડેરી વિસ્તારમાં રહેતા લોકોએ સીએમને પત્ર લખ્યો છે. મુસ્તાક અમારી સાથે જોડાયા છે. મુસ્તાક, શું છે આખો મામલો?
હા, બિલકુલ જનક, વાત કરવામાં આવે તો જે જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો છે, જેમાં સાતસો ને અડતાલીસ જેટલા હિન્દુ પરિવારના જે સભ્યો છે તેમના દ્વારા મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાનો એક પત્ર જે છે જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને આ વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી માંસ મટનનો કચરો બેફામ નખાતો હોય અને વર્ષો જૂની સમસ્યા છે. આ રજૂઆત વારંવાર કરવામાં આવી છે, તેમ છતાં કોઈ પણ સત્તાધીશો કે તંત્ર દ્વારા આ મામલાનું નિરાકરણ ન લાવતા અત્યારે જે આ સ્થાનિકો છે તેમના દ્વારા મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે જે છે હિન્દુ સેનાના અગ્રણી અને અધિકારીઓને મુખ્યમંત્રી સુધી પત્ર લખી અને મામલે જે છે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની જે વાત કરવામાં આવતા આ ભારે ચર્ચાનો માહોલ પણ જાગ્યો છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આપ જોઈ રહ્યા છો કે એક પત્ર વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે ખળભળાટ મચી ગયો છે.